મુન્દ્રા બસ સ્ટેન્ડ થી જૂના બંદર રોડ વચ્ચે વાઈટ કલરના પટ્ટા ન હતા, કયા જમ્પ ન હોતા આર.એન્ડ.ડી વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે. હાલે હાલમાં જે ડામર રોડ ઉપરના વાઈટ કલર પટ્ટા ન હતા, જમ્પ ન દેખાય ત્યારે રાત્રે ત્યાં અકસ્માતો સર્જાય છે. મુન્દ્રા મધ્યે મુન્દ્રા બસ સ્ટેન્ડથી જૂના બંદરનું જે ડામર રોડની કામગીરી કરવામાં આવેલ છે, પણ જે રોડને લાગતી ફાઉન્ડેશન કામગીરીની તાતી જરૂર છે. જેમ કે ડામર રોડ ઉપર વ્હાઇટ કલરના ત્રણ પટ્ટા થવા જોઈએ અને જ્યાં જમ્પ બન્યા છે તેને પણ વ્હાઇટ કલરના પટ્ટા કરવામાં આવે. જ્યાં જમ્પ ટર્નિંગ ઉપર ન હોય તેને બનાવવામાં આવે. રોડ ફાઉન્ડેશન કામગીરી થવાથી અકસ્માતો ઉપર નિયંત્રણ લાવી શકાય. જાગૃત નાગરિક એવા સમા અબ્દુલ મજીદ પોતાની યાદીમાં જણાવાયું હતું. Bureau report, Imran Awadiya, Mundra, Kutch.
જય હિન્દ. મુન્દ્રા કચ્છ, મુન્દ્રા બસ સ્ટોપથી લઈને જૂના બંદર રોડ ઉપર હાલે જે નવો રોડ બન્યો છે, ડામર રોડ, એના ઉપર બમ્પ પણ બન્યા છે અને ક્યાંક બમ્પ નથી પણ બન્યા. બસ સ્ટોપથી લઈને આપણે બસ સ્ટોપનો જે ડીઝલ પંપ છે, પાછળના ભાગે રોડ આવે, એ ટર્નિંગ ઉપર બમ્પ નથી બન્યા. અને આ જે ડામર રોડ ઉપર જ્યાં બમ્પ બન્યા છે અને ડામર રોડ બન્યો છે, ત્યાં માર્કિંગના પટ્ટા નથી. વ્હાઇટ માર્કિંગના પટ્ટા હોવા જોઈએ તે નથી, જેના લીધે રાતના સમયે અવારનવાર જે માર્કિંગ ન હોતા, આ વ્હાઇટ પટ્ટાના માર્કિંગ ન હોતા, એના સંદર્ભે ક્યારે નાના મોટા અકસ્માતો થયા કરે છે. તો આરએનબી વિભાગ, નગરપાલિકા મુન્દ્રાના સત્તાધીશો, ચૂંટાયેલા પ્રતિનિધિઓને મારી નમ્ર અરજ છે કે આ સંદર્ભે વહેલી તકે કામ થાય અને ફેઝ 1માં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક અધુરાશ કામગીરીમાં રહી છે, તો આ રોડ ઉપર મુન્દ્રા બસ સ્ટોપ લઈને વચમાં એક ટર્નિંગ આવે છે પહેલાં, ત્યાં બમ્પ બનાવવાની જરૂર છે. અને પછી જે બમ્પ બન્યા છે, એ આખો રોડ બન્યો છે, ત્યાં વ્હાઇટ પટ્ટાના માર્કિંગ થયેલા નથી, તો વહેલી તકે આ જગ્યાએ વ્હાઇટ પટ્ટાની માર્કિંગ કરવામાં આવે અને જેના લીધે રાતના ભાગમાં જે નાના મોટા અકસ્માતો થાય છે એના પર નિયંત્રણ લાવી શકાય. સમા અબ્દુલ મજીદ, મુન્દ્રા, કચ્છ. જય હિન્દ.